અમદાવાદના બોપલ વકીલ સાહેબ બ્રિજ પાસે ગરબાના ગ્રાઉન્ડમાં મફતની એન્ટ્રી નહીં આપતા ટોળાએ આયોજકો પર હિંસક હુમલો કર્યો. બસેરા પાર્ટી પ્લોટમાં ટોળાએ આયોજકો પર જીવલેણ હુમલો કર્યો હતો. એટલું જ નહીં, ગરબા રમતા મારામારી કરીને તોડફોડ મચાવીને જતા રહ્યા હતા. આ અંગેની વિરમગામમાં રહેતા હિતેશસિંહ પરમારે સરખેજ પોલીસ સ્ટેશનમાં પ્રથમ ભરવાડ, સુરજ ભરવાડ, ધીરેન ભરવાડ, અજય, મેહુલ સહિત વીસથી વધુ વિરુદ્ધ હત્યાની કોશિશ, તોડફોડ કરવાની ફરિયાદ કરી છે. મોડી રાત્રે અગિયાર વાગ્યાની આસપાસ મામલો બીચક્યો હતો. રાત્રે હિતેશ સિંહ પોતાના ઘરે જતો હતો ત્યારે કેટલાક યુવકો પાર્ટી પ્લોટની દિવાલ કૂદીને ગરબામાં આવી રહ્યા હતા, જેમને રોકતા કાઉન્ટર ઉપર હાજર સ્ટાફ તથા બાઉન્સરો સાથે માથાકૂટ કરી ટોળું ઉશ્કેરાયું હતું. ગ્રાઉન્ડ પહોંચી ગયું હતું અને માહોલ તંગ કરી દીધો હતો. ટોળાએ ગરબાનો પ્રોગ્રામ બંધ કરાવી દીધો હતો અને પાર્ટી પ્લોટમાં ડેકોરેશનમાં લગાવેલા વાંસના દંડા તોડીને હુમલો કરવા લાગ્યા હતા. ગરબા રમતા ખેલૈયાઓ સાથે પણ ઝપાઝપી કરી હતી, જેના કારણે ખેલૈયા પણ ગભરાઈ ગયા હતા. હુમલાની આ ઘટનાથી ખેલૈયાઓમાં ભારે ફફડાટ વ્યાપી ગયો હતો. ટોળાએ અન્ય આયોજકો પર હુમલો કરતા તેમને પણ ઈજા થઈ હતી. ઘટનાની જાણ સરખેજ પોલીસને થતા તેઓ તાત્કાલિક ઘટના સ્થળે આવી પહોંચ્યા હતા અને હિતેશ સિંહની ફરિયાદના આધારે ગુનો નોંધીને તપાસ શરૂ કરી છે અને પાંચ આરોપીઓની ધરપકડ કરી છે.
ક્યુઆર કોડ સ્કેન કરો અને ડાઉનલોડ કરો ન્યૂઝ એટીન એપ. મેળવો ગુજરાત અને દેશ દુનિયાની પળે પળની અપડેટ્સ.